મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બોડેલીની મુલાકાતે આવી રહ્યા છે, જેને લઈને પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો દ્વારા અહીં છે તે હેલિપેડની મુલાકાતે આવ્યા છે અને તેઓની નિરીક્ષણની કામગીરી હાલ ચાલી રહી છે. જે પ્રકારે તમે જોઈ શકો છો ત્યારે મધ્ય ઝોનના જે પ્રભારી છે ગોરધન ઝડફિયા, તેઓ અહીં પહોંચી ગયા છે. પોલીસનો પણ ચાપતો બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે અને જે પ્રકારે હેલીપેડ ઉપર જે પ્રકારની પરિસ્થિતિ છે, કોણ આવશે, કેટલાક લોકો અહીંયા તેમનું સ્વાગત કરશે, તેની માટેની કામગીરી હાલ ચાલી રહી છે. તમે જોઈ શકો છો અત્યારે બે હેલીપેડ તૈયાર કરવામાં આવ્યા છે અને જે પ્રકારે તમે જોઈ શકો છો આ હેલીપેડ ઉપર તેઓ છે તે અમિત શાહ ઉતરશે અને ત્યારબાદ છે તે સભા મંડપ સુધી પહોંચવાના છે અને ત્યારબાદ તેઓનું સ્વાગત કરવામાં આવશે. અહીં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવશે. ખાસ કરીને વાત કરવામાં આવે તો લોકસભાના જે ઉમેદવાર જસુભાઈ રાઠવાના સમર્થનમાં તેઓ છે તે અહીં પહોંચી રહ્યા છે અને તેઓની માટે જનમેદનીને સંબોધન કરશે.
આવતીકાલે અમારા ઉમેદવાર ભાઈ શ્રી જસુભાઈ રાઠવાજીના પ્રચાર માટે દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકાર મંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય અમિતભાઈ છોટાઉદેપુર લોકસભાના જનસભાને સંબોધન કરવા આવી રહ્યા છે. સતત પ્રવાસ માનનીય અમિતભાઈનો ગુજરાતમાં થઈ રહ્યો છે, એના ભાગરૂપે ચૂંટણીઓ હવે બહુ નજીક છે અને છોટાઉદેપુરમાં જંગી જનસભાને સંબોધન કરવાના છે. ખાસ કરીને છોટાઉદેપુર વિધાનસભા લોકસભા એ ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી એ ગઢ રહ્યો છે. બધી જ વિધાનસભાઓ અમે બાવીસમાં જીત્યા છીએ અને ચોવીસમાં અમારું જે ટાર્ગેટ છે પાંચ લાખ પ્લસ, એ વિજય થાય એના માટે આ ચૂંટણીના પ્રચાર માટે દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ પધારી રહ્યા છે. એની તૈયારીના ભાગરૂપે અમે બધા વ્યવસ્થાના અંતર્ગત બધી વ્યવસ્થાઓ સંભાળી રહ્યા છે અને આવતીકાલે પ્રચંડ મેદની રોડ સુધી પબ્લિક હશે, કદાચ ઊભી પણ રહે.
ગૃહમંત્રીની સાથે સાથે ગુજરાતના કયા બીજા દિગ્ગજ નેતાઓ હશે?
ગુજરાતના બીજા કોઈ નેતા આવવાની સંભાવના નથી, કારણ કે બધા જ અલગ અલગ વિધાનસભાઓ, લોકસભાઓમાં, વિસ્તારોમાં પ્રવાસ કરી રહ્યા છે. એટલે માનનીય અમિતભાઈ શાહજી જ એકલા આવશે અને બાકી સ્થાનીય નેતૃત્વ હશે એ બધા અહીંયા આખા જિલ્લાના ઉપસ્થિત રહેશે. અને